તમારું ફરી સ્વાગત થઈ ગયું છે અમારી યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે આજે આપણે લઈને આવીશું બીજી ચેલેન્જ વિડીયો, જેનું નામ છે ઊંચી કૂદ. ઊંચું જે વધારે કૂદ છે એ આપણો આજનો વિનર બનશે અને આપણે એને ઇનામમાં 200 રૂપિયા આપીશું. તો એ આપણે તમને દેખાડી દો કે આપણે કઈ રીતે. જો અત્યારે અહીંથી ચાલુ કર્યું, આ લેવલ પછી થોડીક દોરી ઉપર કરતા જઈશું, જે છેલ્લે વચ્ચે એને આપણે ઇનામમાં 200 રૂપિયા આપીશું. તો સમજી ગયા ને બધા? હાલો સંદીપ સ્ટાર. વાહ ભાઈ સંદીપભાઈ. હાલો વિરાટભાઈ. વાહ હાલો રવિ.
વાહ વિરાટભાઈ. વાહ રવિભાઈ વાહ.
રવિભાઈ. હાલો ચિરાગભાઈ.
અરે વાહ ભોલાભાઈ વાહ.
હાલો હાર્દિકભાઈ. કેમેરા કે થોડા જેમ જેમ પછી બધાનો વારો આવ્યો ને એમ બીજા રાઉન્ડમાં એ રીતના
ગલોટિયા વાળી ઠપ્પાની કરી.
તા જતો રે લાઈનમાં ડાયરેક્ટ. તા અહીંયા. તા ભોંદરિયા તા જતો રે.
તો આપણે આ રાઉન્ડમાં ધવલભાઈ આઉટ થઈ ગયા છે. તો આપણે મોટાભાઈ ભાઈ
ભોંદાનો ડાર આવી ગયો.
હવે આવશે બીજું રાઉન્ડ, એટલે થોડીક દોરી અંદર થઈ છે. જેવી રીતે દોટ્યા છે ને એવી રીતે વારા ફરતી નંબર પછી દોટજો. ચલો કયો છે હાય. હવે જેવી રીતે દોટ્યા છે ને એવી રીતે ચલો સ્ટાર્ટ. સંદીપભાઈ. વાહ સંદીપભાઈ વાહ. હાલો વિરાટભાઈ.
મરાઈ ગયો છે આંગળ બાજુ જતો ઘડી.
વાહ.
હાલો હાલો, જેવી રીતે બાકી હતા નંબર આવતા તેમ આવો.
ભાઈ બાબુ કે બહુ કોઠાનો ફાળો.
હા બોલા.
એ ગાળો જીયો.
તો બોલા ભાઈ આવું છે. આવી જાઓ ગબાભાઈ. વાહ કાળુભાઈ, આવી જાઓ ગબાભાઈ.
8 5 નું પડી ગાળું બળ.
હા ઓલા ગબાભાઈ આઉટ થઈ ગયા છે. ભાઈ હિંમત રાખજો કૂદવાની.
જીયા પોપટભાઈ.
હા તો પોપટભાઈ આઉટ છે.
દોરી છે
એ પોપટ એકદમ પાસ ભાઈ.
તો કથન નહીં કરવાની. અમે કરજો ભાઈ, એનું પકડી. તો આવી જાઓ હવે.
એ કદા ભાઈ, એ જીયા કદા ભાઈ.
હા ભાઈ આઉટ છે. બહુ બહુ ગેટ ન થાય, મેં કીધું
હા ભાઈ આઉટ.
એ મુદ્દે
એ મેં કીધું છે.
એનું ટાંટી આવી ગયું દોરી ભરાય.
તો આવી જાઓ બુધાભાઈ. એ વિરાટ સાઈડ મારો બુધાભાઈ. બહુ બુધા બહુ ના જોઈ પકડ.
પકડવા પટ્ટુ આનો
તો બુધાભાઈ આઉટ છે. તો હવે પછીનો આવી જાઓ રાજીવ.
રાજવીર રાજવીર રાજવીર.
વાહ રાજીવભાઈ, આવી જાઓ હાર્દિક.
આમ બે આબલ વાગવાનું બીક છે.
વાહ ભાઈ વાહ, આવી જાઓ ચમન.
આ રાજુ ગલોટિયા કઈ
વાહ
આ રાજુ ગલોટિયા કઈ ટપ્પાનું છે હવે.
તે ફાયદો આવે તો હવે
વાહ ભાઈ વાહ, આવી જાઓ.
તું ના ટપી.
વાંધો એટલું પડશે ને.
તારું હું કામ
એ ભાઈ.
આવો હાલો. વાહ સંદીપ,
આને બનાવી
વાહ સની, વાહ સંદીપભાઈ, વાહ
ખડું હો બરાબર.
વાહ સની, વાહ. એ રીતે સાયથી કૂદવું પડે. વાહ ભાઈ વાહ ચિરાગભાઈ,
8 5 ના પડીકાનું બળ.
વાહ રાજવીરભાઈ,
ખરું હો બળ.
વાહ હાર્દિકભાઈ,
વાહ કાળુભાઈ,
વાહ કાળુભાઈ,
વાંધાનો ફોટો.
તમે છોરું આટલો કુટે ઠેક
કેટલું બુડા ભાઈ
અરે વાહ ભાઈ વાહ.
ફાયદો ફેર આવું ફાયદો હે.
તો આ ભાઈ આઉટ છે. તું તમને દોરી તમ તાર મેકી દે એટલે કોઈ પડે નહીં.
ફાયદો જોજે આપણે.
આયુષ આયુષ આયુષ.
તો ગોવિંદાભાઈ આઉટ છે. તો હવે ભાઈ છેલ્લો રાઉન્ડ છે આ કૂદવાનું.
ના ટેપી કે આટલે
હા હા, તો સંદીપભાઈ આઉટ છે.
5 ના પડીકાનું બળ ના આયલું એમ.
ગેટ ના બંધાય ભાઈ, બોને પકડો છો. ગેટ ના બંધાય.
ઉડા એટલે ગેમ દે.
અહીંયા તું પકડી રાખો બે. વિરાટ સીધું રોવે તો ના, તું જતો રહે પાછો.
સારું જ છે.
એવું કશો વાંધો નહીં. હાલો રેડી સ્ટાર્ટ. તો આમાં જે પાર કરી જાય એ જીતી જશે.
બાકી
ચલો રાજીવ.
હા, હું ઊંચો થઈ જ ના હેકતો. ઓલા બે રાઉન્ડ એમ તો માઇન થઈ ગઈ.
ચલો સ્ટાર્ટ.
ના કૂદે કયું લાગે ઈ તો.
બોલ, આપણે જવાય છે.
કૂદજો. એ જાવ પછી ખબર પડે.
હા,
શેની કૂદજી?
હા ભાઈ ને.
તો હરખા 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 કરો. આપણા છેલ્લા અને આખરી આવી જાઓ હાર્દિક, કૂદી જાય એટલે વિનર બની જા.
હાટ ખડો.
અરે વાહ! આપણો વિનર છે આપણા હાર્દિકભાઈ. હાર્દિકભાઈ કૂદી ગયા છે. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ, જેનું નામ છે challenge tamari ને ramat aamari, આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબર કરો.